નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે gyan sadhana scholarship પરીક્ષા 2024 કે જે ધોરણ 8ના વિદ્યાર્થીઓ આપીને સારી એવી સફળતા મેળવીને 90,000 કરતા વધારે રૂપિયાની જે સ્કોલરશિપ મેળવી શકે છે, તો એ સ્કોલરશિપ તમે સારી રીતે મેળવી શકો, પરીક્ષાની અંદર સારી રીતે પાસ થઈ શકો, તે માટે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ છે સરસ મજાની જે વિડીયો લઈને આવે છે. તે અંતર્ગત આપણે આજે આપણા એના જે વિભાગ બી છે તેના સેટ વિભાગના ગુજરાતી વિષયના ચેપ્ટર નંબર 19 પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્ન છે, તેની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન હોય છે તે આપણે જોવાના છીએ. તો જોઈએ આજનો આપણો પ્રશ્ન નંબર 1 કે તાત્કાલિક સારવાર માટે એમ્બ્યુલન્સ બોલાવવા કયા નંબર પર ફોન કરવો જોઈએ? તો બધાને ખબર છે, આપણે 108 નંબર ઉપર આપણે શું કરતા હોઈએ છીએ, ફોન કરતા હોઈએ. પણ જો પોલીસને બોલાવી હોય તો આપણે કયા નંબર ઉપર ફોન કરીએ છીએ, આ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે. ત્યારબાદ જોઈએ બીજો સવાલ, ચકમક સાથે શું ઘસવાથી તણખો પડે? તો એનો જવાબ આવશે આપણો લોખંડ. શું આવશે? લોખંડ. ચકમક સાથે આપણે લોખંડ ઘસીશું તો તણખો પડશે. પરંતુ આ જે કાવ્ય છે, કાવ્યની અંદર લોખંડની જગ્યાએ બીજો કોઈ શબ્દ વપરાયેલો છે, એ કયો શબ્દ વપરાયેલો છે તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું રહેશે. ત્યારબાદ જોઈએ ત્રીજો પ્રશ્ન આપણો, કવિ પરમાત્માને કયું સંબોધન કરે છે? તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન બી, મહાનલ અને વિશ્વનલ. આ બંને છે તે કવિ પરમાત્માને સંબોધન કરીને આપણને કહે છે. ત્યારબાદ ચોથો સવાલ, ઝુમો કોના પર બેસીને પરણવા ગયો હતો? તો તેનો જવાબ આપણો આવશે ઓપ્શન એ, હાથી ઉપર. ઝુમો છે તે હાથી ઉપર બેસીને પરણવા માટે ગયો હતો. ત્યારબાદ પાંચમો સવાલ કે ઝુમાના પાડાનું નામ શું હતું? ઝુમો ભીસ્તીવાળા પાઠમાંથી પૂછાયેલો પ્રશ્ન. ઝુમાના પાડાનું નામ હતું વેણુ. ત્યારબાદ જોઈએ છઠ્ઠો સવાલ, ઝુમો વેણુને ખવડાવવા રોજ રોજ શું ખરીદતો હતો? તો ઝુમો વેણુને ખવડાવવા માટે ગદબ ખરીદતો હતો. ત્યારબાદ સાતમો સવાલ, ઝુમાની વેણુ પ્રત્યેની લાગણીને શું કહેશો? તો ઝુમાની વેણુ પ્રત્યેની જે લાગણી છે એને આપણે પશુ પ્રેમ કહી શકીએ. તો જવાબ આપણો આવશે ઓપ્શન એ, પશુ પ્રેમ. આઠમો સવાલ કે તને ઓળખું છું માં ગીતમાં કવિએ વિનમ્ર ભાવે શેનો સ્વીકાર કર્યો છે? તને ઓળખું છું માં આ ગીતની અંદર કવિએ વિનમ્ર ભાવે શેનો સ્વીકાર કર્યો છે? તો જવાબ આવશે માતાના ઋણનો. ઓપ્શન આપણો બી.
ત્યારબાદ જોઈએ નવમો પ્રશ્ન કે તને ઓળખું છું માં ગીતમાં કવિ કોને તીર્થ ગણે છે? તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન ડી કે માના સ્મરણોને જે કવિ છે તે તીર્થ ગણે છે. ત્યારબાદ 10મો સવાલ, બાળકના ક્ષેમ કુશળ માટે માતાના મુખેથી કયો શબ્દ વારંવાર સરી પડે છે? તો બાળકના ક્ષેમ કુશળ માટે માના મુખેથી ખમ્મા જે શબ્દ છે તે આપણો વારંવાર સરી પડતો હોય છે. વિદ્યાર્થી મિત્રો, આજે gyan sadhana scholarship પરીક્ષા છે તે તમે સારી રીતે તૈયાર કરી શકો, એની અંદર સારી એવી સફળતા મેળવી શકો તે માટે વિન પબ્લિકેશન દ્વારા સરસ મજાની એક બુક લોન્ચ કરવામાં આવેલી છે અને બુક છે એમાંથી જો તમે સારી એવી તૈયારી કરશો તો તમને સારી એવી સફળતા મળશે. અને આ જે બુક છે તેની કિંમત માત્ર 380 રૂપિયા રાખવામાં આવેલી છે. એમાં પણ તમને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળી શકે જો તમે આ બુક છે તે આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જે લિંક છે ત્યાંથી ખરીદી કરો છો તો. અને 100 રૂપિયાના ડિસ્કાઉન્ટ પછી તમને આ બુક છે માત્ર 280 રૂપિયામાં તમારા ઘર સુધી પહોંચી જવાની છે. એના માટે તમારે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ આપવાનો રહેશે નહીં, એટલે કે 280 રૂપિયામાં તમારા ઘરે બુક આપવામાં આવશે. તો ફટાફટ આ બુકની ખરીદી કરી લેજો. 11મો પ્રશ્ન, ગાંધીનગર કુલ કેટલા સેક્ટરમાં વહેંચાયેલું છે? તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન બી કે 30 સેક્ટરમાં વહેંચાયેલું છે. 12મો સવાલ, ગુજરાત રાજ્યના વિધાનસભા ગૃહને શું નામ આપવામાં આવેલું છે? તો જે વિઠ્ઠલભાઈ પટેલ જે છે તે નામ આપવામાં આવેલું છે. જે સરદાર વલ્લભભાઈ પટેલના ભાઈ હતા વિઠ્ઠલભાઈ પટેલ, તેના નામ ઉપરથી આપણા ગુજરાત રાજ્યના વિધાનસભા ભવનનું નામ વિઠ્ઠલભાઈ પટેલ નામ આપવામાં આવેલું છે. ત્યારબાદ 13મો સવાલ, ગાંધીનગરની સ્થાપના કયા નેતાની સ્મૃતિમાં કરવામાં આવેલી હતી? આપણા દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, તેના નામ ઉપરથી ગાંધીનગર નગરની રચના કરવામાં આવેલી છે. 14મો સવાલ, કોઈ પણ રાજ્યનું વડું મથક કયા નામે ઓળખાય? તો કોઈ પણ રાજ્યનું જે વડું નગર હોય તેને આપણે પાટનગર કહીએ છીએ. ત્યારબાદ 15મો પ્રશ્ન કે ગાંધીનગરમાં મંત્રીશ્રીઓ અને સચિવશ્રીઓના કાર્યાલયો કેટલા બ્લોકમાં વહેંચાયેલા છે? તો તેનો આપણો જવાબ આવશે ઓપ્શન સી, 7 બ્લોકમાં વહેંચાયેલા છે. 16મો સવાલ, ગુજરાતનું વિધાનસભા ગૃહ ક્યાં આવેલું છે? ગુજરાતનું વિધાનસભા ગૃહ છે આપણા દેશ, આપણા રાજ્યનું જે પાટનગર છે ગાંધીનગર, ત્યાં જ આવેલું હોય. ત્યારબાદ 17મો સવાલ, ગ્રીન સિટી એટલે શું? ગ્રીન એટલે કે લીલું, સિટી એટલે કે શહેર અથવા તો નગર. તો જવાબ આપણે આવશે ઓપ્શન સી, હરિયાળું નગર. ત્યારબાદ જોઈએ 18મો પ્રશ્ન કે ધૂળીય માર્ગ કાવ્યમાં કવિએ ઉપરવાળી બેંક કોને ગણાવે છે? તો ધૂળીય માર્ગ કાવ્યમાં કવિ જે ઉપરવાળી બેંક છે તે ઈશ્વરને ગણાવે છે કે એને આપણને ઘણી બધી વસ્તુઓ આપેલી છે. ત્યારબાદ જોઈએ 19મો સવાલ, ધૂળીય માર્ગ કાવ્યમાં કવિ મનુષ્ય જીવન માટે કઈ બાબત મહત્વની ગણે છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી કે મનુષ્ય મનુષ્ય વચ્ચેનો પ્રેમ.
20મો સવાલ, કાવ્યમાં કવિએ ધૂળિય માર્ગ શબ્દ કયા અર્થમાં પ્રયોજ્યો છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, સાદા અને સાત્વિક જીવનના અર્થમાં. વિદ્યાર્થી મિત્રો, તમે આજે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તે સારી રીતે ક્લિયર કરી શકો તે માટે આપણી YouTube channel Ocean Coaching Classes તમારા માટે ફ્રી બેચ લઈને આવી ચૂકી છે, કે જેની અંદર તમને લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર મળવાના છે, ક્વિઝ મળવાની છે, ગયા વર્ષના પેપર સોલ્યુશન મળવાના છે, મોડલ પેપરનું સોલ્યુશન મળવાનું છે, એની જે બુક છે તે પણ તમે ખરીદી કરી શકો છો. એના જે બે સેક્શન છે, મેટ અને સેટ સેક્શન, એની અંદર તમામ ચેપ્ટર્સ અને તમામ સબ્જેક્ટ્સના સોલ્યુશનના જે વીડીયો છે તે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર મુકાઈ ચૂકેલા છે. તો ફટાફટ ત્યાં જઈને આપણી આ વીડીયો જોઈ લેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજનો વીડીયો જોયો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વીડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.